ડીસા તાલુકાના યાવરપુરા ગામે ભટિયાણી માતાના મંદિરે સવાર સાંજ આરતીના ટાઈમે ગાય માતા આપે છે હાજરી. ડીસા તાલુકાના યાવરપુરા ગામમાં આવેલ ભટિયાણી માતાજીના મંદિર, આ મંદિરના પ્રાંગણમાં સવાર સાંજ આરતીના સમયમાં ગાય માતા આપે છે હાજરી. અશોકભાઈ સોની તે માજીસા ભટિયાણીના ભોપાજી છે. તેમના ઘરે ભટિયાણી માતાનું મંદિર આવેલ છે, જ્યાં ભટિયાણી માતાની આરતીનો ટાઈમ થાય છે ત્યારે એક દેશી ગાય સવાર સાંજ આરતીમાં આવી પોતાની હાજરી આપે છે. ત્યારે અશોકભાઈ સોનીને પૂછતા જાણવા મળેલ કે આ ગાય બે માસથી દરરોજ આરતીના ટાઈમે આવે છે અને આરતીના સમય પંદર મિનિટ જેવી રોકાઈ ચાલી જાય છે. ત્યારે ભટિયાણી માતાના મંદિરે અજવાળી તેરસના દિવસે ભક્તો દર્શન માટે આવે છે, ત્યારે તેમને પ્રસાદની વ્યવસ્થા પણ શ્રદ્ધાળુઓ માટે રાખવામાં આવે છે. અશોકભાઈ સોની કહે છે કે ભટિયાણી માતાના આશીર્વાદથી આ બધું ચાલે છે ને હું તો એક સેવક તરીકે સેવા કરી રહ્યો છું. ત્યારે ગાય માતા આરતીના સમયે આવે છે ત્યારે મને પણ એક એવું લાગે છે કે સાક્ષાત માતાજી પધારે છે.
શું નામ કાકા તમારું?
મારું નામ અશોકભાઈ સોની છે. અહીંયા સખત બે મહિનાથી ગૌ માતા આવે છે, સવારને સાંજે. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ, પણ આ બે મહિનાથી હું ગૌ માતાને આરતી ટાઈમે આવે છે, બે બે ટાઈમ, બરાબર. પહેલાં અમારા દાદીમાં પૂજા કરતા હતા. એંસી વર્ષથી પુરાણું, આમ એંસી વર્ષ પુરાણું અમારા દાદીમાં અહીંયા પહેલાં પૂજા કરતા હતા. પછી એક ભાઈને આવ્યા કે ભાઈ, મારે અહીંયા મંદિર બનાવવું છે. પ્રકાશજી સાજર છે, જાલોર જિલ્લાના મહામંત્રી. એમને પછી અહીંયા આવીને મંદિર બનાવ્યું.
આ ગામ કયું?
આ ગામ યાવરપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
કઈ માતા માતાજી નામ?
ભટિયાણી માતા, જસોલવાળી ભટિયાણી માતા. માતાનો આવવાનો સમય છે આ મંદિરે સવારમાં સાત વાગ્યાથી કરીને આઠના ગાળાની અંદર અંદર આવી જાય છે, બરાબર. અને સાંજે છથી કરીને સાડા સાતના અંદર અંદર ગાય માતા આવે છે.
કેટલા ટાઈમથી આવે છે?
આ છેલ્લા બે બે ત્રણ મહિનાથી અંદાજ આવે છે.
ગાય કેટલી કલાક રોકાય છે?
દસ પંદર મિનિટ કે વીસ મિનિટ જેવું રોકાય, વધારે નથી રોકાતું.
આરતી ત્યાં ત્યાં સુધી જ રોકાય છે.
હા હા.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.